અમરેલી જિલ્લામાં બગસરાના ખેડૂતોના વાવેતરમાં સર્વેમાં ભૂલના કારણે મામલતદારને આવેદન અપાયું છે. કપાસની જગ્યાએ મગફળી અને સોયાબીન જેવા અરસપરસ પાકો લખાયાના આક્ષેપો કરાયા છે. ખેડૂત દ્વારા બગસરા મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે.
આજે બગસરાની અંદર, આખા બગસરા તાલુકાની અંદર આ પ્રશ્ન છે કે જે સર્વે કરેલું છે એમાં બધાને પાકમાં ફેરફાર આવેલો છે કે જે કપાસ હોય એમાં સોયાબીન છે, સોયાબીન હોય એમાં કપાસ છે, અને ક્યાંક એવો ડુંગળી નાખી દીધી છે ચોમાસામાં, ક્યાંક કોથમીર નાખી દીધી છે, સીબડા નાખી દીધા છે. હાવ મન ફાવે એમ ખેડૂતોના સર્વે કરેલા છે. તો જે ખેડૂતોને મોટામાં મોટો અન્યાય છે, જેથી સરકારશ્રીને અને મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ કે આ અમારા ખેડૂતોને મોટામાં મોટો અન્યાય થાય છે. ઝાઝું વાવેતર કપાસનું ગયા વર્ષે હતું, તો એનો અન્યાયને દૂર કરવા માટે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર ખેડૂતોએ આપ્યું છે ભેગા થઈ.
માં જે તે સમયે માનો સેટેલાઇટ દ્વારા કે સ્થળ ઉપર જે સર્વે થયેલું હતું, એ સર્વે થયેલમાં ઘણી ખામી રહી ગઈ છે. 90% અત્યારે ખેડૂત આમાંથી વંચિત રહી જાય છે કે કપાસના જે વળતર મળે છે જેની જગ્યાએ ઘણા ખેડૂતને કમોદ આવી છે, સીબડા આવ્યા છે, ડુંગળી આવી છે. હછોડી જે અહીંયા કમોદનું વાવેતર નથી, છતાંય અમુક વાવેતર એવા આવ્યા છે. તો અત્યારે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અત્યારે જે 90% ખેડૂત રહી ગયા છે વંચિત, એને વહેલામાં વહેલી તકે ન્યાય મળે અને એનું વળતર મળે, જે કરવું પડે ઘટતું કરી અને ખેડૂતનો હિત ચાહે એવી વિનંતી કરી.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.